સમગ્ર હકીકત એવું છે કે યુનિવર્સલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા સંચાલિત પ્રવાસમાં વિદ્યાર્થીઓ ગયા છે જેમાં ચંદીગઢ જવા માટે એ લોકો હિલ સ્ટેશન ઉપરથી એમના બસ પોઈન્ટ ઉપર પહોંચ્યા હતા એક બસમાં બાળકો બેસીને રવાના થયા સામે બીજી બસ આવતી જોઈ પછી એ બસને ઉભા રહેવા માટેની જગ્યા કરવી પડે એટલે એક બસ છે એ આગળના પાર્કિંગ પોઈન્ટ સુધી આગળ ગઈ બસ જ્યારે ટર્ન લેવા ગઈ છે ત્યારે ત્યાં ટ્રાફિકના કારણે પોલીસે રોકતા વીસેક મિનિટ જેવું એને ત્યાં પિકઅપ પોઈન્ટ સુધી પહોંચતા વાર લાગી હિલ સ્ટેશન છે એટલે આપ જાણો કે વરસાદ ગમે ત્યારે આવી શકે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા વિદ્યાર્થીઓને પણ રેનકોટ છત્રી વગેરે સાથે રાખવાની સ્પષ્ટ સૂચના હતી બરાબર તેમ છતાં કોઈ કારણસર બાળકોએ એનો ઉપયોગ ન કર્યો હોય એને એ તાત્કાલિકમાં ત્યાં પલળી ગયા આપ વિડીયોમાં પણ જોયા છે મેં પણ જોયું છે કે બાળકો સદંતર નથી પલળ્યા થોડા ઘણા પલળ્યા છે હિલ સ્ટેશન છે એટલે ઠંડકનું વાતાવરણ હોય એના કારણે થોડી ઠંડી લાગી હતી વીસ મિનિટની અંદર બાળકોને પિકઅપ કરવા માટે ટ્રાફિક ક્લિયર થતાં બસ આવી ગઈ બસમાં બેસાડી આગળના પોઈન્ટ પર દસેક મિનિટમાં જે લોકોના કપડા બદલવાની વ્યવસ્થાથી માનીને બધી વ્યવસ્થા કરી દેવામાં આવી અને ત્યારબાદ નોર્મલ રૂટીનમાં પ્રવાસ છે આગળ વધ્યો બાળકો ખૂબ એન્જોય કરે છે અત્યારે કોઈ જને ગઈકાલની ઘટના એટલે કે બાર વાગ્યા પછી કોઈ જ જાતની તકલીફ નથી બધા સ્વસ્થ છે બધાના વાલીઓ જોડે સંપર્કમાં છે વાલીઓને પણ અમે એ બાબતથી અપડેટ કરતા રહીએ છીએ અને આજે એ લોકો ચંદીગઢ પહોંચી ગયા છે અને સાંજમાં ટ્રેન દ્વારા એ લોકો રાજકોટ પરત આવવા માટે નીકળી જશે આમ જોવા જઈએ તો આ એજન્સી દ્વારા સર્જિત પ્રશ્ન નથી કારણ કે બસ ટર્ન લઈને પાછી આવી રહી છે અને ટ્રાફિકના કારણે પાંચ મિનિટ કે દસ મિનિટ ત્યાં બસ ખોટી થઈ છે એના કારણે એમને લેટ આવવાનું થયું છે એટલે આ પ્રશ્ન ઉત્પન્ન થયો છે એટલે એજન્સી દ્વારા આમ જોવા જઈએ તો કોઈ સિધિલિટીનો પ્રશ્ન નથી આવતો પણ તેમ છતાંય બીજી વખત આવો કોઈ પ્રશ્ન ઉત્પન્ન ન થાય એવી દ્વારા બંધ કરી દેવામાં આવશે બરાબર અને એ લોકો પ્રવાસમાંથી આવ્યા પછી એની સામે જે પણ કઈ કાર્યવાહી કરવાની હશે એના માટે એના આગળ વધશું સ્કૂલનો જે બનાવ ને ક્યાંક શિક્ષણ જગત માટે ખૂબ શરમજનક છે મનાલી ખાતે મહાત્મા ગાંધી સ્કૂલના પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓનો જેવું જોખમમાં મુકાળો વિદ્યાર્થીઓ હતા ફસાણા અને મેનેજમેન્ટ દ્વારા ખૂબ ખૂબમાં ખૂબ મોટી બેદરકારી કરવામાં આવી જેને લઈને રાજકોટ શહેર એનએસિય દ્વારા મહાત્મા ગાંધી શાળા સંચાલકોને પણ રજૂઆત છે અને તમારા માધ્યમથી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માગી છી કે આપ જાણો છો તાજેતરમાં જે વડોદરામાં જે વિદ્યાર્થીઓ પ્રવાસ દરમિયાન જે પોતાના વિદ્યાર્થીઓને જીવ ગુમાવવો પડ્યો એવી ઘટના બીજી વાર ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી પણ શાળા સંચાલકોને પરિપત્ર લખે કે પ્રવાસ દરમિયાન જે પણ વિદ્યાર્થી જાતા હોય ત્યારે શાળા સંચાલકની અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓ ઘર સુધી પરત ન આવે ત્યાં સુધીની જવાબદારી મેનેજમેન્ટની હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક અમુક શાળા સંચાલકો દ્વારા બેદરકારી કરવામાં આવતી હોય છે તે અટકાવવામાં આવે અને આવી બેદરકારી થશે તો જિલ્લા શિક્ષણ અધિકારી શાળા સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે અને વિદ્યાર્થીઓ જીવન જે જીવ આવનારા દિવસોમાં જોખમમાં ન મુકાય આવી રીતે પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓ જાતા અટકે નહીં તેના માટે તેને રાજકોટ એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ મહાત્મા ગાંધી શાળાના સંચાલકને રજૂઆત કરવામાં જે વિદ્યાર્થીઓ છે સ્કૂલમાંથી પ્રવાસ નહોતો ગયો યુનિવર્સ ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સમાં ગયા હતા તેને લઈને શું કર્યું એ યુનિવર્સલ ક્લબ દ્વારા જે પ્રવાસ યોજાણો હતો તેથી શાળા સંચાલકોને અમારી એવી રજૂઆત છે કે તમે પ્રવાસ દરમિયાન કોઈક એવા સારા અનામી અને આમી ક્લબને તમે વિદ્યાર્થીઓને સજેસ્ટ કરો કે જેને લીધે આવી ઘટનાઓ બીજી વાર ન બને એમ કે આવા ક્લબ દ્વારા માત્રને માત્ર મેનેજમેન્ટનો અભાવ હોય છે અને વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકવાનું કામ કરતી હોય છે ત્યારે આ ક્લબને તાત્કાલિક ધોરણે કોળકમાં ગળક પગલા લેવા જોઈએ જે ત્યારે વિદ્યાર્થીઓ ફસાળે ત્યારે શિક્ષકો પણ તેમની સાથે હતા તેને લઈને સવિદ્યા વિદ્યાર્થીઓ દ્વારા તો એવું કહેવું છે કે શિક્ષકને કાઈ અનુભવ જ નથી આ પહેલી વાર મનાલી પ્રવાસમાં ગયા હોય હોય કેમ કે એ વિદ્યાર્થીઓને લીધે આગળ આવતા હતા એટલે આવા ક્યાંક ને ક્યાંક અનુભવી શિક્ષકોને મોકલવા જોઈએ કે જે પ્રવાસથી અને વિદ્યાર્થીઓથી પરિચિત હોય જેથી વિદ્યાર્થીઓને કોઈ જાનહાની ન હોય